नमस्कार मित्रों बहुत हुई नकली की मार अब तो समझो बीजेपी यार के नकली भेड़ा था आ सरकार में समझत मकली एम एल ए बनी ने ना, नकली पीए नकली पीएम ना पीए नकली सीएम पी ना पीए नकली पुलिस अधिकारी नकली लैंड रिकॉर्ड ना अधिकारी नकली सिविल अधिकारी नकली रेंड लैंड रेवेन्यू खाता अधिकारी नकलीट नकली कोर्ट નકલી સરકારી દસ્તાવેજ નકલી એને આ બધું કરતા કરતા નવ નકલી આવ્યું છે ગુજરાત સરકારના બે ધારાસભ્યો એવા છે જે નકલી ખેડૂત ખાતેદાર છે ગુજરાતના કિસાનો જોડે ખરા અર્થમાં અન્યાય કરતા હો તો ભાજપના બે ધારાસભ્યો છે દાખલા સાથે વાત કરું કે રમણભાઈ વોરા જે ખેડૂત ખાતેદાર બન્યા છે હમણાં પણ જ્યારે તપાસ કરો તો ખબર પડી રમણભાઈ વોરા પોતે ખેડૂત ખાતેદાર છે નહીં એમણે જે ડોક્યુમેન્ટ પેશ કર્યા ખેડૂત ખાતેદાર બનવા માટે એ ડોક્યુમેન્ટ્સમાં એમણે જે નામ બતાવ્યા છે પોતાના ભાઈ રીતે એ ભાઈનો આખો નામ નથી સાચો નામ નથી એ જ પ્રમાણે એની અટક પણ નથી એ જ પ્રમાણે બીજા ખેડૂત ખાતા ખોટા ખેડૂત ખાતેદાર બન્યા છે એ બન્યા છે અનરુદ્ધ દવે જે ભારતીય જનતા પાર્ટીના માંડવી વિધાનસભાના ધારાસભ્ય છે એમણે પણ પોતાના સસરાના વારસદાર રીતે ખેડૂત ખાતેદાર પોતાનો રજિસ્ટર કરાયો છે સરકારી નિયમ પ્રમાણે રેવન્યુ એક્ટના પ્રમાણે ક્યારે પણ કોઈ પણ વ્યક્તિ એના સસરા નામથી ખેડૂત ખાતા નથી બની શકતો હા એના ફાધર નામમાં ખેડૂત હોય તો બની શકે પણ એ સસરા નામથી ખેડૂત ખાતેદાર બન્યા છે સસરાના નામથી ખેડૂત ખાતા એના વાઇફ બની શકે એમના બાળકો બની શકે પોતે બની શકે પણ આ ગુજરાત સરકાર છે આના પોપાભાઈનો રાજ છે કોઈ પણ કાંઈ પણ બની શકે કાંઈ પણ કરી શકે એના જ ભાગરૂપે આ ગુજરાતમાં વરીથી બે ધારાસભ સર અસલી ટીચર મળતા નથી અસલી તલાટી મળતા નથી અધિકારી મળતા નથી ના બધાથી હટીને અસલી સરકાર મળતી નથી હવે સરકારના કામકાજ લેવલ પર આવી ગયા છે બધું નકલી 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 ચાલી રહ્યો છે જાગો ગુજરાતીઓ જાગો તમારો હક માંગો